તો Ahmedabad માં અલગ અલગ વિસ્તારોમાં જે વરસાદ વરસ્યો તેના કારણે પાણી ભરાયેલા છે અને લોકો પરેશાન છે. તેની સ્થિતિ, તેનો ચિતાર અમારા સંવાદદાતા બતાવી રહ્યા છે. આ તરફ Ahmedabad એસ પી રિંગ રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા. પાંચથી દસ કિલોમીટર સુધી ટ્રાફિક જામ સર્જાયો છે. ઘણા બધા ટ્રક, વૈભવી ગાડીઓ ટ્રાફિકમાં ફસાયેલી છે. છેલ્લા બે કલાક કરતા વધુ સમયથી ટ્રાફિક જામ થયેલો છે.
Ahmedabad માં ઠેર ઠેર ટ્રાફિક જોવા મળી રહ્યો છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તેનું કારણ છે કારણ કે Ahmedabad માં આ એસપી રિંગ રોડના આ દ્રશ્યો છે કે લગભગ દસ કિલોમીટર સુધીનો જે ટ્રાફિક જામ છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે અને તેના જ કારણે રિંગ રોડ આખો બંધ હાલતમાં જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે વસ્ત્રાલ તરફ જતો આ રિંગ રોડમાં છેક પાંચ કિલોમીટર સુધી અંદાજે જે ટ્રાફિક જામના જે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. અનેક જે ટ્રકો છે તે આ ટ્રાફિક જામમાં ફસાઈ છે અને તેના જ કારણે જે લોકોને સમસ્યાનો સામનો કરવાનો વારો આવ્યો છે. આપણી સાથે આપનું નામ?
शेखावत भाई।
શિખાવતભાઈ, કેટલો ટ્રાફિક જામ છે, ક્યાંથી આવ્યા છો?
हम तो ये महाराष्ट्र से आए।
કિતના ટ્રાફિક જામ હે?
बहुत ट्रैफिक जाम है, बहुत, दो घंटे हो गए, दो तीन।
દો ઘંટે હો ગએ. દો ઘંટે સે હલી નહીં અભી તક?
नहीं हला, थोड़ा थोड़ा हला, एक एक दो गाड़ी निकली है बस।
એક દો ગાડી નીકળી હે. બિલકુલ, એટલે કે વાહન ચાલકો પણ કહી રહ્યા છે કે લગભગ દોઢ બે કલાકથી આ ટ્રાફિક જામના જે દ્રશ્યો છે તે જોવા મળ્યા છે અને ટ્રાફિક ક્લિયર કરવાની કોશિશ પણ કરતા નથી. તેના કારણે છેલ્લા બે કલાકથી અહીંયા જે ટ્રાફિક જામના જે દ્રશ્યો છે એસપી રિંગ રોડમાં તે જોવા મળ્યા છે. કેમેરામેન જય જાની સાથે માનસી પટેલ, Gujarat First, Ahmedabad.